Vadodara માં ગેરકાયદે બાંગ્લાદેશીઓ સામે ઑપરેશન તેજ. છેલ્લા 3 દિવસમાં 1700થી વધુ બાંગ્લાદેશીઓની તપાસ. અત્યાર સુધીમાં 9 ગેરકાયદે બાંગ્લાદેશીઓ પકડાયા. હવે ઝડપાયેલા બાંગ્લાદેશીઓને ડિપોર્ટની કાર્યવાહી કરવામાં આવશે. વડોદરામાંથી છેલ્લા 3 દિવસમાં જે રીતે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે, જે પણ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ છે તેમને અટકાયત કરી લેવામાં આવી છે અને હવે તેમને ડિપોર્ટ કરવાની કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવશે. અત્યાર સુધીમાં 9 ગેરકાયદે બાંગ્લાદેશીઓ પકડાઈ ચૂક્યા છે. આ ઝડપાયેલા બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવામાં આવશે. Vadodara માં ગેરકાયદે બાંગ્લાદેશીઓ સામે ઑપરેશન તેજ. છેલ્લા 3 દિવસમાં 1700થી વધુ બાંગ્લાદેશીઓની તપાસ. અત્યાર સુધીમાં 9 ગેરકાયદે બાંગ્લાદેશીઓ પકડાયા. હવે ઝડપાયેલા બાંગ્લાદેશીઓને ડિપોર્ટની કાર્યવાહી કરવામાં આવશે. Vadodara માંથી છેલ્લા 3 દિવસમાં જે રીતે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે, જે પણ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ છે તેમને અટકાયત કરી લેવામાં આવી છે અને હવે તેમને ડિપોર્ટ કરવાની કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવશે. અત્યાર સુધીમાં 9 ગેરકાયદે બાંગ્લાદેશીઓ પકડાઈ ચૂક્યા છે. આ ઝડપાયેલા બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવામાં આવશે.